નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં યોજાયો બીચ ફેસ્ટિવલ. સુવાલી બીચ ખાતે યોજાયો આ ફેસ્ટિવલ. 3 દિવસ સુધી બીચ ફેસ્ટિવલ ચાલશે. બીચ ફેસ્ટિવલ કાર્યક્રમ દરમિયાન ઉદ્ઘાટનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સાંસદ મુકેશ દલાલ, પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, મેયર દક્ષેશ માવાણી, મંત્રી કુંવરજી હળપતિ તેમજ ધારાસભ્યો હાજર રહ્યા. બીચ ફેસ્ટિવલ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરાયું. પહેલા દિવસે કિંજલ દવેનો લાઈવ કોન્સર્ટ યોજાયો. સુવાલી બીચ ફેસ્ટિવલમાં હર્ષ સંઘવીનું સંબોધન. સુરતના લોકોને વર્ષોથી દરિયા કિનારે જવું હોય તો ડુમસ સિવાય અન્ય સ્થળે દરિયા કિનારે પહોંચવામાં અગવડતા પડતી. સુવાલીનો દરિયો કિનારો અદ્ભુત છે. સ્થાનિક ધારાસભ્ય સંદીપ દેસાઈ અને તેમની ટીમ દ્વારા અનેક સુવિધાઓ ઊભી કરાઈ. શાળાના સમયે મિત્રો અને સંબંધીઓ જોડે સુવાલી આવવું હોય તો સિંગલ પટ્ટી રોડ હતો અને અત્યારે રસ્તા એટલા સારા થઈ ગયા કે બ્રેક લગાવ્યા વગર જ પહોંચી જવાય. સુડા તેમજ રાજ્ય સરકાર બીચને ડેવલપ કરશે. સરકાર દ્વારા અહીંયા સર્કિટ હાઉસથી લઈ તમામ સુવિધાઓ પણ થશે. સખી મંડળની બહેનોને દુકાનો પણ અપાશે. આ તમામ બાબતની વ્યવસ્થા કરાઈ રહી છે. સુરતની ચારે દિશામાં નવી નવી વ્યવસ્થાઓ, ખારા પાણીને મીઠું બનાવવાની ચાર વ્યવસ્થા પણ શરૂ થઈ. આ વ્યવસ્થા જીઆઈડીસીના માધ્યમથી ઊભી કરાઈ રહી છે. સુવાલી બીચ ફેસ્ટિવલની શરૂઆત થઈ રહી છે ત્યારે એક બાજુ પતંગો પણ લહેરાઈ રહ્યા છે. સુરતમાં સૌ નાગરિકોને શુક્ર, શનિ, રવિવારના રોજ બીચ ફેસ્ટિવલ પધારે એવું આમંત્રણ પણ પાઠવાયું છે. આવનારા સમયમાં દેશભરમાંથી લોકો આવે એ માટે વ્યવસ્થા ઊભી કરવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. બીચ ફેસ્ટિવલની મદદથી અહીંયાના લોકોને એક મહિનાની રોજગારી પણ મળશે.
2024ના આજે શુભારંભ પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના, સુરતના, રાજ્ય સરકારના સૌ મહાનુભાવો, સુવાલી બીચ ફેસ્ટિવલમાં પધારેલા સુરત શહેર, જિલ્લા અને દક્ષિણ ગુજરાતના સૌ નાગરિકોનું હું અહીં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સુરત શહેરના લોકોને વર્ષો વર્ષથી દરિયા કિનારે જવું હોય તો આપણે દૂર દૂરથી ડુમસ સિવાય કોઈ દરિયા કિનારા સુધી પહોંચવાની વ્યવસ્થાઓમાં ક્યાંક ને ક્યાંક તકલીફો અને અનેક અગવડતાઓ આપણે સૌ લોકોએ ભોગવી છે. આટલો અદ્ભુત દરિયા કિનારો અને આ દરિયા કિનારાને સુરત શહેરના હજારો લોકો દરરોજ માણી શકે તે માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ અને એમની આખી ટીમ દ્વારા આની પાછળ મહેનત કરવામાં આવી. એક પછી એક નવી વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવા માટે એમને આપણા લોકપ્રિય સાંસદ એમના માર્ગદર્શનમાં અહીંયા વ્યવસ્થાઓ ઊભી કરવાની શરૂઆત કરી.
તમે સૌ લોકો ક્યારથી વન વે થઈ ગયા ભાઈ? આપણે તો એક હાથ લે એક હાથ દેમાં માનવાવાળા લોકો છે. આપણા ધારાસભ્ય શ્રી, આપણા સાંસદ શ્રી અને ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓ માટે ખૂબ તાલીઓ વગાડીને એમનો આભાર અને અભિનંદન માનીએ.